બ્રશ કરી લીધું તો ચા પીવાનો બાકી હતો. એક તાર પપ્પા એ પીધો તો ચા.
હા, હું એ બ્રશ કરતી હતી.
તો મહેમાન હવારમાં પૂગી ગયા કા?
ઘર નાખી તો હું ઊભી થઈ જાઉં. હે, તું ઘર નાખી રોટલા તો હું ઊભી થઈ જાઉં. હે શિવાની જો ખાવાનું ચાલુ થઈ ગયું. આજ ભૂમિ દીદી ખવડાવે છે ને, પણ જાજા દીએ ની.
જદી આવી કા?
તું ટાટા, Bye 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 માર દીકુ, બાય બાય.
Bye. Bye bye.
હાલો કાકાને વાલા કર લે પછી જાય. વાલા કર લે કે કે નીચે બેહો. બીજી બાજુ. ટાટા. હાલો દાદીને કર્યું વાલા? દાદીને કર લે કર લે કર લે ફટાફટ ફટાફટ.
હો હો હો, મને તો કરવા દે, મને તો વાલા કરવા દે.
વાહ રે વાહ, માર દીકરો બાય બાય.
હા, એ લે,
બીજો ધરે, બીજો ધરે પછી એને મમ્મી યાદ રહી બધુંય, એને યાદ રહી બધુંય કે એકમાં કરીએ તો બીજા ગાલમાં કરવાનું ને આપણે તો હાણે ન હોય એ તો બીજો ધરે તરત જ.
હું તો બીજા ભૂલી જાઉં.
ટાટા દીકુ, બાય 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 બાય.
Bye bye.
Sitaram ને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવાર ના જો સાડા નવ વાગી ગયા. અમારે લગભગ સાડા નવ નવ સાડા નવ જ વિડીયો ચાલુ કરવાનો વારો આવે. અમારે હવારમાં વેલા વેલા મહેમાન આવી ગયા હતા કે ને.
હા, બધાને જય શ્રી કૃષ્ણ સીતારામ. હજી તો આપણે તો મેં તો બ્રશ કરીને બ્રશ કરી લીધું તો ચા પીવાનો બાકી હતો. એક તાર પપ્પા એ પીધો તો ચા.
હા, હું એ બ્રશ કરતી હતી.
તો મહેમાન હવારમાં પૂગી ગયા, કારણ કે એને પાછું છે ને રાજકોટ પૂગવું હોય એટલે એ વેલા નીકળ્યા હતા.
આમ તો જો કઈ એના કઈ મેં ગઈકાલ ના આવ્યા હતા, પણ પછી વેલા નીકળી જાત તો તો અટાણે ઘેર વયા જાત, પણ અહીંયા આવવા હાટું થઈ નહીં કે અમે જ્યાં આવ્યા હતા ને ત્યાંથી કે જરીક મોડેરા નીકળ્યા, નકર તો એને ઘેર વેલા પૂગી જાત.
હા હા
પછી કે અમારે અહીંયા આવવું હતું ને તે જરાક મોડેરા નીકળ્યા ને પાછા અમે તો એને તાણ કરી કે નાસ્તો કરતા જાવ, એ તો ચા પીવાય નતા રોકાતા, થોડીક વાર બેઠા તો પછી ચા પાણી ભાવેશભાઈને કીધું કે જરીક વેલેરું દૂધ લઈ આવો.
હા
આમ તો જો કે પેલા બનાવ્યો હતો, પણ પછી હું કહું વેલેરું દૂધ લે તાજો
પાછું બીજી વખત બને તોય દૂધની થોડીક વાર લાગી ગઈ, કારણ કે દૂધ દેવા વાળા જરાક મોડા આવે
વાર લાગી. હું કહું તાજા દૂધનો ચા પીને જાઉં હું કતી. પછી બીજી વાર ચા બનાવ્યો, બધાય પીધો ને કીધું કે નાસ્તો કરીને જાજો, તો કે ના ના અમારે લાંબો પલ્લો છે ને તે કે વેલેરું પૂગવું જો હે, તે હવે ધીમે ધીમે નીકળીએ. તે રાજકોટ પૂગતા પાછી ઓટો હતી, એની પાસે ઓટો હતી ને એટલે વાર લાગે પૂગતા, ત્રણ સાડા ત્રણ કલાક તો આરામથી થઈ જાય, ધીમે ધીમે જાય તોય.
તેમાં.
તે નીકળી ગયા. અમે તો કીધું કે પપ્પાએ કીધું કે ખાવાનું નહીં કર નાખી બપોર જાજો, તો કે ના ના એ કે અમે કીધું પાછા આવો તો અહીંયા ટાણું લઈને આવજો. આપણે આગળ વાત કરી હતી કે રમેશભાઈ ને આવવાના છે, ઈ હતા રમેશભાઈ ને આગળ જણાવ્યું હતું, બધાને ખબર હોય તો વીડિયો.
હા એ આવ્યા હતા, પણ ત્યારે તું તારા મમ્મીને ઘરે ગઈ હતી એટલે એ મળી ન શકી. કારી ખાસ તો કે અમે શિવ માટે જઈ કે મળવા આવ્યા છે.
હા શિવ આજ શિવનું કેવું થયું?
હા, આજે શિવ ઉઠી વેલી ગઈ.
કા
કાલ તો એને આપડે નવ વાગે ઉઠાડી તો એ ઉઠી ના તો ઓટોમેટિક ઉઠી ગઈ.
બે દી થયાનું એવું થતું, પ્રમદી નવ વાગે સેટ ઉઠી, એ ઉઠાડી બાલ મંદિરે તૈયાર કરવા હાટું. ને ગઈકાલે મમ્મી એ મેં વાત કરી હતી કે ઉઠાડી તો ન ઉઠી, પછી જ્યાં અમે નાસ્તો કરવા બેસતા હતા ત્યાં તો એ ઉઠી. ને આજ તો એની હજી તો પૂછ્યું રમેશભાઈ મને કે શિવાની બેન શું કરે ઈ કે, મેં કીધું ઈ હુતી રમેશભાઈ, હું બે ત્રણ દી થયાની મોડી ઉઠે, હું જરીક વાર વાટ જોઈ નકર આખડી હું ઉઠાડશું જ. તા તો શિવાની ઉઠીને આવી બરોબર, એને ખબર પડી ગઈ કે મહેમાન આવ્યા છે ને આજે હવે ધક્કો ન કરાય શિવાની કે.
હા
પછી તો ઈ ચોકલેટ ને બિસ્કીટ ને બધું એવું લઈ આવ્યા, તેના હાટું ભાગતી ખાતી હતી ને પછી ઘડીક વાર રહી ને ઈ ભૂમિ જેવડી છોકરી હતી ને તે એની હારે બોલવેથી રમતી હતી ને પછી ઘડીક બેહી ને નીકળી ગયા.
હા પછી મજા આવી ગઈ. થોડી ઘડીક વાર અજાણું અજાણું લાગ્યું.
ઘડીક વાર તો લાગે છોકરાઓને જાણ્યું, પછી તો જોઈ વૈયા ગયા ને ઈ પછી અમે નાસ્તા કર્યા ને બસ જો હવે કામાતમાં લીધું.
હા, પછી મજા આવી ગઈ રમવાની.
મમ્મી કરે વાહિંદા પાછું આ છે ને ઢારિયું સાફ કરવાનું છે, ગાયને કાલ બાંધી હતી ને તે અટાણ પપ્પાએ બાયણે બાંધી દીધી.
હા, કાલ વરસાદ હતો તે મેં કીધું બાંધી દો હવે, અહીંયા ખોટે ખોટી પલરવા દેવી ને, પછી મેં બાંધી દીધી.
હા
અત્યારે તો બાયણે કાઢી નાખી.
હા અસલ પવન છે આજ તો, આજ વરા ફારી છે,
હા, આજે તડકો છે, વાંધો નથી.
આજ તો એવું લાગતું નથી કે હવે આવે,
હા, તો એ હાન પડે પછી ખબર પડે.
ખબર ન પડે. પવન ઠાવકો રહે ને તો નહીં વાંધો આવે, નકર તો જો તપવું પડશે ગરમી તો પછી આવશે.
હા હા, તો વળી હરવડું નાખી જાય.
હા આજ તો ખાવી ને તાર રોટલી? હે હા આજ તો ખાઈ લીધી, કાલ નહોતી પાવી. હાલે હાલ સાડા અગિયાર વાગી ગયા ને જો મમ્મી શાક વઘાર નાખ્યું, ડુંગળી બટેટાનું વઘાર્યું.
હા, કરવું તો તો ગવાર પડ્યો તો તો પછી ભાવેશ કે ગવારનું નથી કરવું, કે ડુંગળી બટેટાનું બને એ મજા આવે કે ખાવાની.
હમ નહીં ભાવતું હોય ગવારનું.
હા, અટાણે જો ઓછું ભાવે ગવારનું શાક, ઉનાળામાં ભાવે.
અટાણે ઓછું ભાવે ઉનાળામાં ગવાર દૂધી બધું ઉનાળામાં ભાવે. અટાણે પાણીના કંઈક તો સડકે લઈને મોરા જ લાગે, તમે ગમે એવા ક્યાંથી આવો તો.
હા હા, તે મને કે ડુંગળી બટેટાનું બનાવ, તો પછી મેં કે હાલ તો ડુંગળી બટેટાનું કરી નાખીએ.
હવે રોટલા ઘડવા જો બેહું ને તડકો છે ને ઠાવકો તઈપો, પવન પડી ગયો, અગાઉનો તડકો તઈપો છે, વરસાદનો તઈપો છે તડકો.
હા, વરસાદ નો તો તું તો તું રોટલા કરવા બેહી ને હું ઓલું વાઢ્યું ખડ વાટતી આવું તો.
હાથી અટાણે એ ગાયનું કરી જ લ્યો.
હા, વળી વરસાદ બપોર પછી આવી છે તો રહી જાય.
છાતી જેમ થાય તો એ પછી ભીના માથવા હોય કે ને કીધું, એટલે તમે ગાયનું કરી આવો વાટવાનું, ઢારિયામાં ઊભી કરી દો, નિરણ વાટવી હોય ને હું રોટલા ઘડી નાખું. ને આજે ભાવેશભાઈની રજા છે, કરણની રજા છે, પણ અમારે શિવાનીને જવાનું હતું.
શિવાની જવાનું.
સવારમાં વાલી ગ્રુપમાં મેસેજ આવ્યો હતો, આમાં વોટ્સઅપમાં વાલી ગ્રુપનું હોય ને તે કે શિવાની આંગણવાડી કે આવવાનું છે કે.
હમ
મેં કીધું હા હા, એટલે હા મેસેજ નાખ દે એટલે બધાને ખબર પડે.
હા, એને એમ કે આ બધાને રજા હે તો એ રજા પાડે તો એટલે એને મેસેજ મોકલી દીધો.
પછી નકર બધાને ઓલામાં રહી જાય કે આજે તો બધાને રજા છે તો આને હોય જ ને.
હા, આને હોય જ ને કે.
હમણાં જો આવશે હવે ઘડીક વારમાં, બાર વાગે તો એને તેડી આવશે. પપ્પા પપ્પા એ જ નતા આવ્યા, એ કંડોળે ગયા થોડુંક લેવું દેવું કરવા.
હા,
તમે શું કરવા આવ્યા? રોટલા ઘડવા? તો સ્કૂલેથી આવીને થાકી નથી ગઈ? ઘડવો જ જો હે. તું ઘડ નાખી તો હું ઊભી થઈ જાઉં. હે, તું ઘડ નાખી રોટલા તો હું ઊભી થઈ જાઉં? હે, જોવે જ. ઓહો, હાલ તો એકવાર ઘડીને મૂકી દે ને પછી. હાલ ઘડવા માંડ. વાહ શિવ વાહ. ઓહો ઓહો, બસ હવે હાથમાં રહે. ગીત ગાતો અસલ બનેલો. તે રોટલા કેટલા બનાવ્યા? ક્યાં આ તે બનાવ્યા રોટલા કઈ કે મેં બનાવ્યા? શિવુએ બનાવ્યા? હે,
ઓહો હો, લે તો તો હવે આમાં તો હાવ નિવૃત્ત થઈ જાવ. તું એટલા રોટલા બનાવી લેતી.
તું જો કે તો જો જોયું શિવ કેમ મારે બાકી.
હાલ તું
અરે અરે અરે
એ લે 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 એ લે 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 એ લે લે.
એ અટકાઈ અટકાઈ ગઈ કાકા આપડી દઈ. ભાવેશભાઈ આજ ઘેર છે પણ લાઈટ વે બપોર કેવા કવરાવ્યા.
હા, હું ઘેર હોય ત્યાં લગભગ લાઈટ બપોરે હોય જ જાય.
એક વાગ્યા ગઈ ચાર વાગે આવી.
હા, વાંધો ના આવ્યો. આપડે થોડુંક લાઇટિંગ નું કામકાજ કરવાનું બાકી હતું, એટલે વરસાદ આવ્યો જ તે થોડોક બરી ગયો તો આપડે રહોડાનો બોર્ડ.
હા, ઈ થોડુંક બાકી હતું. બોર્ડ બોર્ડ ભરી ગયો તો તી થોડુંક કામ કરવાનું હતું, ઈ તો નીકળી ગયું. નાની પેલા જઈ તમે ઘેર હતા ને તમારે બરોબર ખાવા બેહું હતું ને એક કલાક લાઈટ ની વાટ જોઈતી, તેથી પછી તમે જેવા ખાવા રહોડામાં બેઠા ને એવી લાઈટ આવી.
તઈ લાઈટ આવી
એટલે હમણાં તો કવરાવે છે લાઈટ, પણ
તો આ ફેરે હજી વાંધો નતો આવતો. ફૂલ વરસાદ નો હોય તો જાતી નત આ ફેરે,
દીએ તા નો વાંધો આવે વહી જાય તી. પણ હા, કાલે સારું કેવાય કે આખો દી વારી હોય ને તોય લાઈટ હતી.
નકર વરસાદ હોય એટલે વહી જ જાય લાઈટ, પણ આપડે આ ફેરે જાતી નથી, વાંધો નતો આવતો. હા.
પણ એ વારી શું ફોલ્ટ આવે તઈ બંધ કરીને પછી જાય ને હમ કરવા તઈ થાય.
હમ.
કદી કો નત રમવું હવે. હા, હજી થોડીક વાર પછી જાવું આપડે, આમ જાવું ને ભૂમિને ઘેર થોડીક વાર પછી જાવું, હજી તાર વાળો રાવી દઉં ને પછી. હો વાગવા આવ્યા ને છે ને અમે જો ચા પાણી પી ને નિરાંતે બેઠા ને આજ છે ને લાઈટ નથી બપોરે, એટલે શિવાની હુવરાવી તા નથી, પણ મોડી મોડી છે ચારક વાગ્યા ટુકડી લાઈટ આવી ને તો અહીંયા પછી મમ્મી શિવાની ને હિંચકાવતા હતા, એને હુઈ જાવું તું કામ પછી મોડું મોડું.
હા, એ કયું ની ફંદા કરતી હતી તે મેં કીધું આ તને ઘોડિયું બાઈને લઈ આવી દઉં, તારે હુઈ જાવું?
હા
તો કે હા.
હા
તો મેં કીધું જયારે ઘોડિયું લઈ આવું, તે પછી હિસકાવી તો હુઈ ગઈ એને.
હા, તે ઘોડી આમ હુઈ ગઈ હતી. પછી છે ને મચ્છરદાની બંધ કરીને અંદર પંખા હેઠ લઈ લીધું હતી.
હા,
નીંદર તો દોઢ કલાક.
ચાર વાગી ગયા હતા કા?
હા, લાઈટ આવી ચાર વાગી ગયા હતા, પછી સાડા પાંચ વાગ્યા સુધી હુતી રહી.
હા
પછી હજી એને જોઈ નીંદર એની ટૂંકી જરીક કેવરાણી આજથી ઉઠીને મેળમાં નથી, માંડ અટાણે મેળે આવી, ઉઠીને મેળે નથી અડધી કલાક સુધી.
હા, માન મેળે લીધી.
અટાણે તો એ શું કરે ખબર છે, એ ચણઠડીના પાન તોડે છે.
બસ હવે એટલા તો ઘણાય
અમે શોર્ટ વિડીયાનું શૂટિંગ કરતા હતા ને તે એને કીધું કે હાલ કામ માર ભેગી હાલું. આમાં બધા મમ્મી કહેતા હોય કે શોર્ટ વિડીયામાં સીવું લ્યો, પણ એ ટાણે આવતી જ નથી.
ન આવતી. ઈ પાછી હાલે તો હાલે, નકર તો ઈ પછી આડી અવરી થયા રાખે.
ઈ એનો બીજો ફોન લઈને ભાવેશભાઈ ની હારે ઊભી જાય, પછી ક્યાંથી આવે તે.
હા, પછી ક્યાંથી આવે? એ ઘડીક જો ઉતારતી હતી ને પાછી મૂકી દીધી.
હા, ઘડીક ઉતારતી પાછી જો અહીંયાનો ફોન મૂકી પાછળ ને વહી ગઈ હતી. હવે ચણોઠી પાન મેં કીધું તોડ. પછી હવે આપણે મમ્મી ક્યાં જવાનું છે?
હાલ આજ તો ભૂમિને ઘેર જ તારા આટો મારી આવીએ.
અમારે હાહુ ને બે ને છે ને આજ તો ભૂમિ ઘર તારો આટો મારવા જાવો. મમ્મી હું તો આમ જાતી હોય, હું હવે બહુ નથી જાતી, પેલા બહુ જ જાતી સીવું તેડવા ને મૂકવા ને આમાંય જાતા, પણ હવે આ વિડીયો કામમાં પડી ગયા બહુ જવાતું નથી.
હા
આજ તો હું મમ્મી બે છે ને જઈએ બેહવા. હમણાં મારા મમ્મી ને આવ્યા તે દી નતું પુગાણા, રાણો મામો ને આવ્યા હતા ને મોડા મોડા.
હા, તેથી જાવું તું પણ પછી મોડું થઈ ગયું. ને તમે જો ને સવારે આવ્યા તા જ મોડા.
હા, પછી બીજા મહેમાન પાછા આવી ગયા, આવ્યા તા મોડા, બપોર થઈ ગયું તો અહીંયા આવ્યા હતા.
હા
પછી ખાઈ પી લીધું ને ચા પાણી પીધા ને તાતા બીજા મહેમાન આવ્યા હતા ને પછી એમાં ને એમાં હાઈન પડી ગઈ હતી.
નહીં રે, હા થયા તો
અટાણે આ છે ને બપોરે ગાયના ખાવાનાનું તો બધું ઈ કરી લીધું. જવાર અટાણે વાટવાની હતી, વાટલી.
વાઢી લીધી અટાણે હમણાં વાઢી ચા પીને વાઢી આવી. વાઢી ખોર તો બપોરે છે ને હું વાઢી આવી શાક વઘારીને.
હા, એ તો તમે હું રોટલા કરતી ત્યાં ગયા તા.
ના ખડ લેવા તો જાઉં પણ હવે એમનું જવા ન જવાય અટાણે તો. હવે આજનો ન કરે પગ ને એમાં ખૂતે એવું લાગે.
આજ નહીં જવાય ને. હમ
તો કાલ હોરી જાય, જો વરસાદ નહીં હે ને તો મોટલે એક વાઢી આવી.
હમ અટાણે કઈ કામ નથી ને,
હવે કઈ કામ છે નહીં એમણા. હાલો ભૂમ હા ભૂમિ ઘટા તો આટો મારી આવીએ.
જઈએ પેલા બેસવું એમણા. હાલો જઈએ. તે શિવ ને આટો મરવી આવ્યા. અહીં તો છે ને ભાવેશભાઈ છે, પપ્પા તો ગામમાં નીકળી ગયા છે, તો મોડે આવી હજી હાય છે ને. પપ્પાને જરાક દૂધનો ફોન કરી દઉં. દૂધ લેવાનું છે ને, દૂધ લેવાનું છે અટાણે, એટલે પપ્પાને આકડી ફોન કરી દઉં, કાકડી રહીને કરી દઈ.
હા દૂધે લેવાનું ખડીક રહીને કરે.
હાલો દીકુ, જાવું છે ને દીકુ?
હા
એ હાલ તારે વાળ હજી હમા કરી દઉં, વાળ હમા કરી દઉં પછી જાય.
જાવું ને ભૂમિને ઘરે, ભૂમિ ભૂમિને ઘરે જાવું ને?
યસ બોલો.
હા
હરખા હે હમણાં ઠેકડા મારશે જોજો.
હે હાલ તો જલ્દી કર, માથું ઓરાઈ લે.
એ ઠેકડા માર્યા.
હાલો પછી મોડું થાય, પછી વેલા વેલા આવી જાય.
શિવ શિવ એક ઠેકડો માર દે.
હાલો લે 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 એ ઓહો હો.
એ ઓહો હો ઓહો, શિવ શિવ આવો આવો આવો, ઉભી રે ઉભી રે ઉભી રે.
હા
એ પકડી લો પકડી લો હો શિવ ને. આવો આવો. એ પકડાઈ ગયો, પકડાઈ ગઈ પકડાઈ ગઈ પકડાઈ ગઈ પકડાઈ ગઈ.
તમને તો મજા જ હોય ને. હા
આજ અમે બધા આવ્યા.
હા
હમ થઈ ગયા રોટલા તો તો બેહી જાય બેહી. તમારે હાલશે ગરમા ગરમ ભૂમિ રોટલા બનાવે હાલશે? હે તો વૈચા જા વૈચા.
ભૂમિ જો રસોઈ બનાવવા માંડી.
પેલા નો મમ્મી અહીં ખાઈને જ આપણે ઘેર આવતી.
હા
ભૂમિ રોટલા બનાવતી ખાઈને જ આવે અટાણે, એટલે જ મેં કીધું કે હાલ, નકર હોય ત્રી ના વર્તી, હોય ત્રી ન વર્તી નકર.
હા
આ શિવાની જો ખાવાનું ચાલુ થઈ ગયું. આજ ભૂમિ દીદી ખવડાવે છે ને, પણ જાજા દીએ ની
જદી આવી કા.
તું નો આવે તો જાજા દી થઈ જાય ને. કેમ છે એવું બેહાડે તને સ્કૂલે કેતો જો એમ બેહાડે.
હા જો
ડાઈ થઈને મમ્મી ખાઈશ નહીં, જોઈ લે.
તો અહીંયા કેવો ફંદા કરે.
આપણે ઘેર તો હળિયા પાટી કરે.
હા હળિયા પાટી કરે.
એ તો રોકાઈ જાહે આજ શિવ અહીં. ચોટી હલાવે છે ના. ઉગ્યા એવા ખેર હવે ને શિવાની છે ને ત્યાંથી હાલી જ નહીં, મને કે તું તેડી જ લે, તેડી જ લે. થોડેક પૂગીને મેં કીધું હાલ આવ, હાથ મારો હાથ પકડી લઉં કે હું તને હલવે આવું, તો કે ના ના, કે હમણાં જો અહીં આવી ને હમણાં નીચે ઉતરી ને અહીંયા ભૂમિને ઘેર ભાત ને ખાધા ને ત્યાં અહીં તો આવી ને પછી દાદા કે હાલી કે ચેવડો ને આપણે બે માર દીકો ખાઈ કે હું બપોર લઈ આવ્યો ને એ લઈ આવી કે, તો દાદાને દઈ આવી ચેવડો, પણ પોતે ન ખાતો કેમ કે ભાત ને ખાઈ લીધા એટલે હવે ઉણી નથી. હવે જો ઈ ઓટે ચડે ને ઓટેથી પછી પગથિયે જાય ને પગથિયેથી પછી પાછી નીચે આવે, એવી રીતના એકલી એકલી રમે. મેં કીધું હાલું કે આપણે વિડીયો ઉતારવા આમ જાય, હું નોરિયું બતાવું, તો કે ના ઈ કે. હવે જો મારે છે ને કપડાને ભેગા કરી લઉં, કેમ કે અટાણે પાછા વાદરા થયા એટલે હવે અટાણે કપડાં તો જરા જરા આલા લીલા હોય, બાકી થૂકાઈ ગયા હોય. જો વરસાદ આવશે તો પછી હાવ નીંજરશે, એટલે વેલા હરે આઈ છે એક દોરી ને એક દોરી આમ ભરી છે ચોરી, તો હવે એ બધાય ભેરા કરી લઈએ, હાવ હુકાઈ ગયા હોય હકેલ લઈએ ને આલા લીલા હોય ને એ પંખા હેઠ નાખી દે. બાકી હવે અટાણે વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.